જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા સ્પેશિયલ મેંગો લસ્સી. નાનાથી લઈ મોટા બધાને ભાવે એવી આપણે આજે ફક્ત પાંચ જ મિનિટમાં મેંગો લસ્સી બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ઉનાળા સ્પેશિયલ ઠંડી ઠંડી મેંગો લસ્સી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ પાકી કેરી લેવાની છે. તો અત્યારે આપણે આ રીતના સરસ પાકી બે કેરી લઈ લીધી છે. અડધી વાટકીથી થોડું વધારે આપણે દહીં લઈશું. દહીં તમારે થોડું મોળું હોય એવું જ લેવાનું, ખાટું દહીંનો ઉપયોગ નથી કરવાનો. ચાર ટેબલ સ્પૂન આપણે ખાંડ લીધી છે. બેથી ત્રણ ડ્રોપ્સ આપણે વેનીલા એસેન્સના લઈશું. થોડા આપણે ડ્રાયફ્રૂટ લઈશું અને થોડા આપણે બરફના ટુકડા લઈશું. તો સૌથી પહેલાં આપણે કેરીને છોલી અને તેને કટ કરી લઈશું. તો અહીંયા આપણે કેરીના એકદમ સરસ ટુકડા કરી લીધા છે. હવે આપણે એક જાર લઈ લઈશું, તેની અંદર આપણે કેરીના ટુકડા એડ કરી દઈશું. સાથે જ આપણે દહીં એડ કરી દઈશું, ખાંડ એડ કરી દઈશું અને બરફના ટુકડા એડ કરીશું. તો હવે આપણે એકદમ સરસ સ્મૂથ પીસી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ સ્મૂથ આપણે લચ્છીને પીસી લીધી છે. તો હવે આપણે આ સમયે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર એડ કરીશું. ઇલાયચીનો પાવડર ઓપ્શનલ છે, તો તમને જો ઇલાયચીની ફ્લેવર ગમતી હોય તો તમે ઇલાયચી પાવડર એડ કરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે બેથી ત્રણ ડ્રોપ્સ વેનીલા એસેન્સના એડ કરીશું. જો તમારી પાસે હોય તો તમે તેને એડ કરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો ફરીથી આપણે એકવાર પલ્સ ઉપર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણે એકદમ સરસ મેંગો લસ્સી. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો આપણે સૌથી પહેલાં સર્વ કરવા માટે બે ગ્લાસ લઈ લઈશું. તેની અંદર આપણે કેરીના ટુકડા એડ કરીશું, થોડાક આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું અને હવે આપણે જે લચ્છી બનાવીને રાખી છે તે એડ કરીશું. ફક્ત પાંચ જ મિનિટમાં લચ્છી બનીને તૈયાર થઈ જાય છે અને માર્કેટ કરતાં એકદમ સરસ ચોખ્ખી અને ફટાફટા લચ્છી બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે બંને ગ્લાસની અંદર લચ્છીને એડ કરી દીધી છે. હવે આપણે ફરીથી ચોપ કરેલા કેરીના ટુકડા એડ કરીશું, થોડાક આપણે કાજુના ટુકડા એડ કરીશું.
થોડાક આપણે બદામના ટુકડા એડ કરીશું. તમે તમારી ચોઈસ પ્રમાણે કાજુ અને બદામના ટુકડા એડ કરી શકો છો. થોડીક આપણે તૂટી ફૂટી એડ કરીશું. તમારી પાસે કોઈ પણ કલરની તૂટી ફૂટી હોય તે તમે એડ કરી શકો છો. અને ઉપરથી આપણે ચેરી મૂકીશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ઠંડી ઠંડી મેંગો લસ્સી. તો આ લસ્સી તમે ફટાફટ ફક્ત પાંચ જ મિનિટમાં બનાવી અને સર્વ કરી શકો છો. તો તમે કેરીનો રસ તો બહુ બનાવી અને ખાધો છે, એકવાર મેંગો લસ્સી પણ બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. અને ઉનાળાની અંદર આ રીતના તમે લસ્સી બનાવી અને સર્વ કરશો તો ખૂબ જ પીવાની મજા આવી જશે અને ફક્ત પાંચ જ મિનિટમાં લસ્સી બનીને તૈયાર થઈ જાય છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે મેંગો લસ્સી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મેંગો લસ્સીની રેસીપી કેવી લાગી. જો તમને આ મેંગો લસ્સીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.